પેલી ધારના.
તો આ શીભડા ઉપર હિંગ છે ને લીમડો મીઠો, બરોબર ને? આ પાણી
જીવડું કેવું ઉપર છે.
તાજું
તાજુનો લેવાનો હતો. ઉપરથી લેવાય, ઉપરથી.
રેડી. આ તા
નાઈક તો ખરા. હવે હું બોલો કે ગોયલો કે.
તો આ રાઈ છે, બરોબર ને? આ જીરું, આ તજ, લવિંગ નાખો ભાઈ. આ લવિંગ રેડી. આ તમાલપત્ર, આ લી શું કહેવાય, મરચા.
સૂકા મરચા.
આ બતાવો, એ બતાવો.
પેલી ધારના.
તો આ શીભડા ઉપર હિંગ છે ને લીમડો મીઠો, બરોબર ને? આ રસોઈ આ નડે આપણને, સમજાવું? આપણે એમ નો નાખીએ.
જીરા કન્ફર્મ.
તો
કેમ છે શીબડા?
બિચારા આવતો નહીં, આવતો નથી. હા, ગાડી કરે લઈ જાય.
હો
આ શીબડા ખાઓ ને શાક એટલે એમ લાગશે માખણ ખાઈ આપણે. આ મેહુલભાઈ ના હાથના શીબડા ખાઈએ છે.
હવે મૂક દે ઘડીક ભાઈ, તો પાકી જાય.
પકડી હું ઊભો છે.
પ્યાજ વધારો નહીં, બધું કાંદા નાન છે ને બધું કરવું
બોલતા જો મેહુલભાઈ.
તુર નાખ દે.
માઇક છે કે નથી?
આ તુવેર છે ભાઈ, થઈ ગયું ને? હે, ગેસ નો છોકરાઓ ખાવું છે. આ મરચી, આ લીલું લસણ,
તો ત્યાં ફોન આ ઉપર નીચે નો આવે, ઈ જોઈ. આ મૂકી દે ને ખીજામાં એટલે હરખું ફાવે.
આ લીલું લસણ, આ સૂકું લસણ.
બધું નાખી દેવાનું,
હા હા,
બધું નાખી દેવાનું.
નાખજો નહીં એમાં લસણમાં ક્યાં લસણનું ખાતું થોડા ઘણા ઓલા થાય. આ મીઠું છે ભાઈ, સોલ્ટ સર્કલ છે. કાંદાની ગ્રેવી.
એ આપણી યુનિટી હારી રહી બીજા.
લેતા પછી
આ હળદર છે ભાઈ, સુકલ હળદર. હું વાંધો નહીં ને,
થોડું ઘટે એમ છે એટલે નાખ.
પાકી ગઈ મસ્ત. તો ભાઈ આ ટમેટાનું ગ્રેવી છે હો.
ટમેટાનું ગ્રેવી.
ધીમે ધીમે.
ટમેટા ધોઈ નાખ્યા હતા ને?
બધું નાખ દઉં. બધું. તો ભાઈ આદુ છે હો, કોઈને કહેતા નહીં.
સાહેબ સાહેબ નું બિચારા જલ્દી નાખે મારું.
રેડી છે. આ મિનરલ વોટર છે હો ભાઈ.
બહારનું પાણી ન હાલે.
નહીં.
તાજું તાજું પાણી છે.
હવે છોકરી ફીદા.
કેમ છે?
વાહ, એક નંબર.
સુગંધમાં
નાખ્યું છે જુઓ આ બધું. મારું ને એનું નામ મળતું આવે છે એટલે.
તેમાં છતાંય.
ચાલો સ્ટાર્ટ.
જો ભાઈ આ છે ખારી સિંગ છે, સવાણું છે અને ગાંઠિયાનો ભૂકો છે ભાઈ. અને હારે મોહનથાળ છે હો, મોહનથાળ હો, કાંઈ ઘટે નહીં. રેડી દાદા?
Ready ready.
હા, એટલો કાઢ્યો. બસ બસ હે ભાઈ, તારી ગાય હવે
દહીં નાખી દેવાનું.
બીજી કાંઈ નથી. મરચું છે ભાઈ, કાશ્મીરી મરચું, રામદેવનું ઓરિજિનલ હતા.
ફરીથી બોલો.
ધાણા જીરું પાવડર, ધાણા જીરું પાવડર હો.
પાણી મગાવો, પાણી.
રોટલા આવ્યા, રોટલા રોટલા આવી ગયા છે.
પાણી છે અહીંયા, પાટલા નાખો આમ.
રોટલા આવી ગયા, હાલો જલ્દી.
રોટલાને ખુલ્લા કરી.
વોઇસ ઓવર વાળું હાલે છે ભાઈ, તો ન બોલું.
આ બોલતો તો દહીં નાખવાનું.
હું છે ભાઈ? આ દહીં છે, દહીં.
અને એમને એમને એને એને છે ને હલાવીને પછી
આ દહીં છે, દહીં ભાઈ, દહીં. આ દહીં છે હો.
હા,
ક્યાં ગયો?
મેહુલભાઈ, શું છે હવે?
આ બટરમાં ફ્રાય કરેલા કાજુ છે, જો કેમ છે?
હા, એક નંબર.
આમાં નાખ દેવાનું, બરોબર ને?
નાખી દો ને.
મારે કાજુ નાખવાનો વિડીયો ચાલુ જ છે. બરો.
આ લીંબુનો રસ છે ભાઈ, લીંબુનો રસ.
ગોળ તો મોહનથાળ નાખ્યો, મોહનથાળ તો નાખ્યો ગોળ.
ગોળ જ નાખો તમ તારે, એનો વાંધો નહીં. એના ભાઈ, અમારો વિડીયો લેજો.
આ ધાણા હો ભાઈ, આ ધાણા, લીલા દેશી ધાણા.
હમણાં જમવા બે હતી ચાલુ.
આ છોકરાઓ એમને વી આવ્યા તારી કરતા તે તે મારું નાક કપાયું માથે રહી.
બોલો બોલો નીતિનભાઈ. બસ સીધા આવો ને. દવા બંધ ન રહી ગઈ. લે ને બે વાર.
એ ગયો પાછા તોડી નાખો.
હા, આવ્યા. જો તો ફોર વ્હીલ પડી જ છે બહાર.
મારી જ લેશે ને.
હા હા,
હા, સીતારામ સીતારામ.
અરે સન્ડે હોમમાં મારા બાપ.
આવો શીપડાનું શાક ખાવા.